નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. ગવર્નમેન્ટ સર્વિસ એક વખત તમને મળી જાય ત્યાર પછી ટ્રિપલ સી કમ્પ્યુટરની જે એક્ઝામ આવે છે, થિયરી અને પ્રેક્ટિકલ, એ પાસ કરવી ફરજિયાત છે. કોઈપણ પ્રકારનો ઉચ્ચતર લાભ હોય કે લાંબા ગાળાની બહાલી હોય કે બઢતી હોય, તો આવા કિસ્સામાં ટ્રિપલ સીની એક્ઝામ પાસ થયેલ ન હોય તો તમારો એ લાભ અટકાવી દેવામાં આવતો હોય છે. તો આના માટે ટ્રિપલ સીની એક્ઝામ પાસ કરવી ફરજિયાત છે. ઘણી બધી યુનિવર્સિટીઓ ટ્રિપલ સીની એક્ઝામ લેતી હોય છે. આજના વિડીયોમાં આપણે જીટીયુની ટ્રિપલ સીની એક્ઝામ માટેનું ફોર્મ એટલે કે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે એ જોવાનું છે. મારે જ્યારે રજિસ્ટ્રેશનની જરૂર પડી ત્યારે મેં યુટ્યુબ પર વિડીયો સર્ચ કર્યો, પરંતુ જીટીયુ ટ્રિપલ સી માટે રજિસ્ટ્રેશન ફોર્મ એપ્લાય માટેનો કોઈ પણ વિડીયો મને મળ્યો નહીં, એટલે આ વિડીયો બનવા બનાવવા માટે પ્રેરાયો છું. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સ્ટેપ બાય સ્ટેપ વિડીયોને સ્કીપ કર્યા વગર જોશો. એક બાજુ તમે વિડીયો ચાલુ રાખી અને ફોર્મ પણ ભરી શકો છો, અથવા તો પહેલાં આખો વિડીયો જોઈ લેવો અને ત્યાર પછી તમારે ફોર્મ ભરવાનો પ્રયત્ન કરવો, જેથી વિડીયોની જેથી ફોર્મ ભરવા ભરતી વખતે કોઈપણ પ્રકારની મુશ્કેલી ન સર્જાય. આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર ટ્રિપલ સી જીટીયુ આટલું લખી અને સર્ચ કરવાનું છે, એટલે ટ્રિપલ સી એક્ઝામિનેશન જીટીયુ વાળી લિંક આવી જશે. ના ખબર પડે તો આની સીધી લિંક છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાંથી અહીં આવી જશો. હવે આ પ્રમાણે જીટીયુ ટ્રિપલ સી પરીક્ષાનું જે હોમ પેજ છે રજિસ્ટ્રેશન માટેનું, એના પર આવી જશો. અહીં ઘણી સૂચનાઓ આપેલી છે, કેરફુલી વાંચી લેવાની છે. મોબાઈલ નંબર, તમારું પૂરું નામ એક વખત દાખલ કરી દીધા પછી બદલી શકાશે નહીં, અને તમે એક વખત આ વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કર્યું હોય તો ફરીથી રજિસ્ટ્રેશન કરવાનું નથી, સીધું લોગિન કરી દેવાનું છે. અને રજિસ્ટ્રેશન કરતી વખતે મોબાઈલ નંબર, મેઇલ એડ્રેસ, પૂરું નામ અને જે હાયર સ્કેલ કે તમારી સર્વિસનો જે પેન્ડિંગ માપદંડ છે એની તારીખ નાખવાની રહેશે. એ તમને આગળ હું વિડીયોમાં જણાવું છું. તાજેતરનો ફોટોગ્રાફ્સ અને સહી અપલોડ કરવાના થાય છે, તો એ આપણે તૈયાર રાખીશું. ત્યાર પછી અહીં એક અગત્યની સૂચના ડિસ્પ્લે થઈ રહી છે કે ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે તથા ડોક્યુમેન્ટ સબમિટ કરવાની કોઈ છેલ્લી તારીખ નથી, એટલે એની ટાઈમ તમે રજિસ્ટ્રેશન અને ડોક્યુમેન્ટ સબમિટ કરી શકો છો. તો રજિસ્ટ્રેશન માટે અગત્યની સૂચનાઓ તમારે ડાઉનલોડ કરવી હોય તો અહીંથી ડાઉનલોડ કરી શકશો. હું અહીં પહેલી જ વખત આવું છું તો મારે રજિસ્ટ્રેશન કરવું પડશે. બની શકે કોઈ કર્મચારીએ રજિસ્ટ્રેશન કરેલું હોય અગાઉ તો એમને સીધું લોગિન કરવાનું છે. તો હું અહીં પહેલાં રજિસ્ટર કરું છું, તો એના પર ક્લિક આપવાનું છે. હવે અહીં તમારો મોબાઈલ નંબર દાખલ કરો, ઈમેલ એડ્રેસ નાખો, ફૂલ નેમ નાખવાનું છે, જે પ્રમાણે તમારા સર્વિસ બુકની અંદર ચાલતું હોય એ પ્રમાણે જ અહીં નાખવાનું છે. અને તમારે ટ્રિપલ સી શેના માટે પાસ કરવું છે એ અહીંથી સિલેક્ટ કરવાનું છે.
જેના માટે પણ તમારે પાસ કરવું હોય તો એની તારીખ તમારે નાખવી પડશે. દાખલા તરીકે હું હાયર સ્કેલ પસંદ કરું છું તો ઓટોમેટિક પેજ રિફ્રેશ થઈ જશે અને higher scale pending from date, એટલે તમારે બઢતી ઉચ્ચતર પગાર ધોરણની જે તારીખ હોય એ અહીં નાખવાની છે. ભલે ભવિષ્યમાં મળવાનું હોય તો ભવિષ્યની ડેટ પણ અહીં નાખવાની છે. ત્યાર પછી આ કેપ્ચા દેખાય અહીં દાખલ કરવાનો છે અને ત્યાર પછી click here to start registration પર ક્લિક આપવાનું છે. હવે એપ્લિકેશન ફોર્મ છે એ ઓપન થઈ ગયું છે. અહીં પહેલું એક્ઝામ ટાઈપ છે, તો મારે બંને એક્ઝામ આપવાની છે, તો અહીં બોથ સિલેક્ટ રાખું છું. ત્યાર પછી આ રીતની ડેટ આપણે નાખી દીધી છે. હવે નેમ ઓફ ડિપાર્ટમેન્ટ, તમારે ડિપાર્ટમેન્ટનું નામ નાખવાનું છે. હું એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ નાખું છું. ત્યાર પછી ઇન્સ્ટિટ્યૂટ, એટલે તમારે તમે જે સંસ્થામાં નોકરી કરતા હોય એ સંસ્થા કે ઓફિસનું નામ નાખવાનું છે. હવે ઓફિસ એડ્રેસ નાખવાનું છે. અહીં ફક્ત તમારી જે સંસ્થા હોય એનું ખાલી નામ નાખશો તો પણ ચાલશે. ત્યાર પછી અહીં સંસ્થાને લાગતો તાલુકો સિલેક્ટ કરવાનો છે, સંસ્થાને લાગતો જિલ્લો સિલેક્ટ કરવાનો છે, રાજ્ય પસંદ કરી લેવાનું છે અને ત્યાર પછી એનો પિનકોડ નાખવાનો છે. ત્યાર પછી અહીં તમારી સંસ્થાના હેડ, પ્રિન્સિપાલ, તમારે જે પણ હેડ લાગતા હોય એનું અહીં નામ નાખવાનું છે અને મોબાઈલ નંબર નાખવાનો છે. ઈમેલ એડ્રેસ હોય તો ઈમેલ એડ્રેસ પણ દાખલ કરવાનું છે. ત્યાર પછી એમ્પ્લોય નેમ અહીં વિથ સરનેમ આપણે ઓટોમેટિક આવી ગયું હશે. તમારી ડેઝિગ્નેશન, હાલનું પદ, હોદ્દો કયો છે એ અહીં નાખવાનું છે. પાન કાર્ડ નંબર નાખવાનો છે, ડેટ ઓફ બર્થ નાખી દો, જેન્ડર સિલેક્ટ કરી લો અને કાસ્ટ તમારી પસંદ કરી દો. તો હવે નેક્સ્ટ અહીં તમારી તમારે કોઈ ખોટ ખાપણ હોય તો યસ પસંદ કરવાનો છે, અન્યથા નો જ રહેવા દો. એક્સ સર્વિસમેન હોય તો યસ પસંદ કરવાનું છે, અન્યથા no. Whether likely to be promoted higher scale within month, higher scale તમારે મળવાપાત્ર છે. ઉપર જે આપણે તારીખ નાખી છે આપણને મળવાપાત્ર છે, તો અહીં એપ્લિકેબલ આપીએ છીએ. અને ડેટ ઓફ જોઈનિંગની અંદર ગવર્નમેન્ટની અંદર તમે ક્યારે સર્વિસ જોઈન કરી એ સોળ નવ બે હજાર ત્રેવીસ રહેશે. ડિપાર્ટમેન્ટની અંદર ક્યારે જોઈન કરો છો તો એ પણ સેમ જ છે. નિમણૂક તારીખ નાખવાની છે તમારી સર્વિસની અંદર. અને ત્યાર ત્યાર પછી ડેટ ઓફ રિટાયરમેન્ટ, એટલે અઠ્ઠાવન વર્ષ પછી તમે રિટાયર્ડ થાવ છો તો અહીં તમારી જન્મ તારીખથી લઈ અને અઠ્ઠાવન વર્ષ પછીની તારીખ નાખવાની છે. તો એ પ્રમાણે અહીં જન્મ તારીખ ત્રીસ અગિયાર હોય તો મારે ત્રીસ અગિયાર છે તો ત્રીસ અગિયાર બે હજાર ઓગણપચાસ, અઠ્ઠાવન વર્ષ પચ પ્લસ કરી અને નાખ્યા છે. ત્યાર પછી નેક્સ્ટ બટન પર ક્લિક આપો. હવે અહીં કર્મચારીનું પોતાનું રેસિડેન્સ એડ્રેસ નાખવાનું છે, સિટી અહીં નાખવાનું છે, તાલ જિલ્લો અહીં નાખો, સ્ટેટ પિનકોડ નાખવાનો છે, મેલ એડ્રેસ ઓટોમેટિક આવી જશે. ફોન તમારો હોય ઘેરનો તો એ નાખવાનો છે, મોબાઈલ નંબર નીચે ઓટોમેટિક આવી જશે. હવે અહીં ક્લિક ફોર પેમેન્ટ પર ક્લિક આપશો પેમેન્ટ કરવા માટે.
ત્યાર પછી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ પર ક્લિક આપવાનું છે. હવે અહીં ગુજરાત ટેકનોલોજીકલ આટલું સર્ચ આપશો એટલે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી આવી જશે. એને સિલેક્ટ કરી લેવાની છે, એટલે ઓટોમેટિક ચાંદખેડાવાળી જે આપણે જીટીયુ છે એ આવી જશે. ત્યાર પછી અહીં પેમેન્ટ ડિટેલની અંદર ત્રિપલ સી સર્ચ મારશો એટલે આવી જશે. તો Triple C exam fees for government employee, એના માટે ક્લિક કરી દેવાનું છે. હવે એપ્લિકેશન ફૂલ નેમ નાખવાનું છે. ત્યાર પછી રજિસ્ટ્રેશન નંબર, એટલે તમારા એપ્લિકેશનનો જે નંબર છે એ અહીં તમારે અહીંથી મળી રહેશે. તમે જ્યારે બીજા પેજ પર લઈ જાય છે ત્યારે તમને અહીંથી મળી રહેશે. અહીંથી કોપી કરીને આ પેજ પ્રમાણે આવી જવાનું છે. ત્યાર પછી mobile number, date of birth, અહીંથી બસો રૂપિયા સિલેક્ટ કરવાના છે. ઈમેલ એડ્રેસ છે એ આપણે નાખી દેવાનું છે. તમે અહીં એકની જ પરીક્ષા આપતા હોય તો ઓનલી વન જ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી name of department, education department નાખી દેવાનું છે. તમારે જે પણ ડિપાર્ટમેન્ટ લાગતું હોય. અહીંથી ઉપર જેટલા સિલેક્ટ કર્યા એટલા પૈસા નાખી દેવાના છે. નીચે સ્ક્રોલ કરો. ત્યાર પછી અહીં ઇન્ડિવિજ્યુઅલ સિલેક્ટ કરી લો, નેમ નાખી દો, મોબાઈલ નંબર નાખી દો, email address, date of birth નાખી દો. ત્યાર પછી I have a read and agree terms and condition, એના પર ક્લિક કરી જે કેપ્ચા કોડ અહીં દેખાય છે અહીં નાખી દો અને નેક્સ્ટ બટન પર ક્લિક આપો. હવે આ પ્રમાણે તમે ફિલ કરેલી વિગતો તમને શો કરશે. ઓકે હોય તો છેલ્લે નેક્સ્ટ બટન પર ક્લિક આપો. હવે તમે શેનાથી પેમેન્ટ કરવા માંગો છો એ ઓપ્શન ચૂઝ કરી લેવાનું છે અને પેમેન્ટ ડન કરી દેવાનું છે. હું અહીં ક્રેડિટ કાર્ડથી કરવા માગું છું તો ક્લિક here પર ક્લિક આપું છું. નામ નાખી દઉં છું, credit card number, expiry date, C V V નાખી પે પર ક્લિક આપું છું. હવે ઓટીપી દાખલ કરી સબમિટ પર ક્લિક આપું છું. હવે અહીં "Your transaction has been successfully completedનો message આવી ગયો છે. મારું જે પેમેન્ટ છે ડન થઈ ગયું છે. નીચે સ્ક્રોલ નીચે સ્ક્રોલ કરતાં અહીં તમારે ડાઉનલોડ અને પ્રિન્ટનો ઓપ્શન જોવા મળે છે. હું ડાઉનલોડ અને પ્રિન્ટ પણ કરી લઉં છું. હવે તમારું પેમેન્ટ થઈ ગયું છે. પેમેન્ટ રિસિપ્ટ નંબર અહીં દાખલ કરવાનો છે. પેમેન્ટ રિસિપ્ટ નંબર એટલે તમારો રેફરન્સ નંબર જે અહીં તમારે આપેલો છે, ત્યાંથી કોપી કરી લો અને અહીં સીધો પેસ્ટ કરો. ત્યાર પછી બેંક બ્રાન્ચ નેમ, જો તમે ઓનલાઈન કર્યું હોય તો તમારે બેંકનું નામ લખવાનું છે, એટલે અહીં એસબીઆઈ એવું લખવું એવું અહીં ઇન્ડિકેટ કરેલું છે. તો તમે આ રીતનું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરો છો તો તમારે એસબીઆઈ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી પેમેન્ટ ડેટ નાખી દો આજની. ત્યાર પછી અહીં અપલોડ પેમેન્ટ રિસિપ્ટ, તમે જે પેમેન્ટ રિસિપ્ટ સેવ કરી છે, પ્રિન્ટ કરી છે, એને અહીં અપલોડ કરવાની છે. તો નીચે અપલોડ રિસિપ્ટ પર ક્લિક આપવાનું છે. હવે આ રીતે રિસિપ્ટ અપલોડ થઈ જશે એટલે આ રીતનો ફોટો બતાવશે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરો. હવે અહીં બ્રાઉઝ પર ક્લિક કરી ફોટો સિલેક્ટ કરી લેવાનો છે અને ત્યાર પછી બીજે નીચે બ્રાઉઝ પર ક્લિક કરી સિગ્નેચર પસંદ કરી દેવાની છે. ફોટો અને સિગ્નેચર બંને જેપીજી ફોર્મેટમાં અને સો કેબી કે તેથી નાની સાઇઝમાં હોવા જોઈએ. બંને વારાફરતી અપલોડ કરવાનું છે. સેવ ફોટો પર ક્લિક આપી ફોટો અપલોડ થઈ જાય પછી સેવ સિગ્નેચર પર ક્લિક આપશો એટલે સિગ્નેચર અપલોડ કરવાની છે. જેવું અપલોડ થઈ જાય એટલે સિગ્નેચર અપલોડેડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે અને અહીં તમારો ફોટો અને સાઇન પણ દેખાડશે. હવે અહીં ચેકબોક્સ છે, એને એગ્રી કરી લેવાનું છે. ત્યાર પછી ફર્સ્ટ ટાઈમ તમારે અપડેટ પર ક્લિક આપવાનું છે.
ત્યાં ક્લિક આપશો અને ત્યાર પછી ઓકે બટન પર ક્લિક આપો. હવે update success, click lock and generate to print form પર ક્લિક આપવાનું છે. હવે જ્યારે તમે આના પર ક્લિક આપો એ પહેલાં ચેક કરી લેવાનું છે કે તમારી વિગતો બરાબર છે કે કેમ. તમને એવું લાગે તો એક બે દિવસ તમે અપડેટ લોક ના આપો. લોક આપેલું હશે, લોક એન્ડ જનરેટ તમે ફોર્મ આપી દેશો તો પછી તમે આની અંદર સુધારા વધારા કરી શકશો નહીં. જો તમારે હજી સુધી કોઈ પણ સુધારો વધારો હોય તો તમે એડિટ કરી અને ફરી પાછું અપડેટ આપી દેવાનું છે, એટલે સુધારો થઈ જાય. લોક એન્ડ જનરેટ ફોર્મ પર ક્લિક લાસ્ટમાં આપવાનું છે, એટલે ફાઇનલ સબમિશન આ છે લોક એન્ડ જનરેટ ફોર્મ પર. હવે ફોર્મ એક વખત કમ્પ્લીટ ચેક કરી લેવાનું છે, બરાબર હોય તો પછી છેલ્લે ફાઇનલ સબમિશન માટે લોક એન્ડ જનરેટ ફોર્મ પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીં ઓકે બટન પર ક્લિક આપો. હવે અહીં જુઓ તો કોરું ફોર્મ છે. જો આવું તમારે બને અથવા તો વારંવાર તમે લોગ આઉટ થઈ જાઓ તો પછી તમારે સીધું હોમ પેજ પર જતું રહેવાનું છે, ત્યાં ફરીથી લોગિન કરી લેવાનું છે. ફરીથી લોગિન કરશો એટલે તમારી પ્રિન્ટ વ્યવસ્થિત બતાવશે. નીચે સ્ક્રોલ કરો, ત્યાં લાસ્ટમાં એ પ્રિન્ટનો ઓપ્શન જોવા મળે છે, ત્યાંથી પ્રિન્ટ કાઢી લો. હવે સફળતાપૂર્વક આપણું ત્રિપલ સીનું ફોર્મ ભરાઈ ગયું છે, પ્રિન્ટ પણ નીકળી ગઈ છે. આ થોડી સૂચનાઓ છે એ આપણે જોઈ લેવાની છે. આની પીડીએફ છે તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એટલે તમે વાંચી શકશો. ખાસ કરીને જે જીટીયુમાં છે એ ફોર્મ જમા કરાવવાનું હોય છે અને જીટીયુમાં જમા કરાવવાના ડોક્યુમેન્ટ્સ નીચે મુજબ છે. એમાં તો તમારું original registration form print print out સાથે ઉમેદવારની સહી અને તમારા એચઓડી એટલે આચાર્ય, પ્રિન્સિપાલ, હેડ તમારે જે લાગતું હોય એના સહી સિક્કા ફોર્મની અંદર આવશે. ત્યાર પછી ઉમેદવારનો એક આઈડી પ્રૂફ જોઈશે, Aadhaar card, PAN card, passport, licence, election card, ગમે તે તમે આપી શકો છો કોઈ પણ એક, અને ફી ભર્યાની રસીદ. આ ત્રણ વસ્તુ છે એ જીટીયુમાં વ્યક્તિગત આવીને અથવા તો સ્પીડ પોસ્ટથી નીચેના સરનામા પર મોકલવાની છે. જાહેર રજાના દિવસો સિવાય સુધીમાં પહોંચાડવાની રહેશે. તો એ ફોર્મ ક્યાં મોકલવાનું છે એનું વિગતવાર સરનામું છે જોઈ લઈએ. તો એના પર રજિસ્ટ્રાર શ્રી, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી, વિશ્વકર્મા સરકારી કોલેજની પાસે, વિસત ત્રણ રસ્તાની પાસે, આ પૂરું આખે આખું એડ્રેસ નાખવાનું છે ચાંદખેડાનું. એનવેલોપના ઉપરના ખૂણામાં triple C exam registration form લખવાનું રહેશે, તો આ ભૂલશો નહીં. પોસ્ટમાં થતા વિલંબ માટે જીટીયુ જવાબદાર નથી, એ આપણે પોતે જવાબદાર છીએ. પરીક્ષા દરમિયાન અસલ licence, Aadhaar card, passport, election card અથવા પાન કાર્ડ, આ બધામાંથી કોઈ પણ એક ફરજિયાત લાવવાનું છે જ્યારે તમે પરીક્ષા આપવા જાઓ ત્યારની વાત છે. રજિસ્ટ્રેશન દરમિયાન કોઈ પણ મુશ્કેલી જણાય તો જીટીયુ triple C at the rate G T U dot edu dot in આના પર મેઇલ કરવાનો છે. આ રીતે તમે જીટીયુનું સફળતાપૂર્વક ટ્રિપલ સીનું ગવર્નમેન્ટ કર્મચારી માટેનું ફોર્મ ભરી શકો છો. વિડીયોની અંદર કોઈ પણ ક્વેરી હોય, કોઈ પણ તબક્કે, કોઈ પણ સ્ટેપની અંદર ખ્યાલ ના આવે તો તમે અવશ્ય કમેન્ટ કરજો, હું ચોક્કસ એનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો ગમ્યો હોય તો અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.